Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે શિયાળામાં એકદમ સરસ મજાનો ગુંદમાંથી બનતી રેસીપી બનાવવાના છીએ અને હાડકાં પણ મજબૂત થશે અને તમને થાકોડો પણ નહીં લાગે તેવો આપણે ગુંદ પાકની રેસીપી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. અહીંયા મેં કાજુ, બદામ અને મગજતરીના બી લીધેલા છે. મગજતરીના બી બેથી ત્રણ ચમચી જેટલા છે અને દસથી બાર બદામ લીધેલી છે અને સાતથી આઠ કાજુ લીધેલા છે. તેને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચણ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. આવું દરદરું જ રાખવાનું છે. હવે આપણે એક નોનસ્ટિક પેન મૂકવાનું છે. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈ. ઘી આવી જાય એટલે આપણે તેમાં અહીંયા મેં દેશી ગુંદ લીધેલો છે, તે આપણે અત્યારે તેમાં તળી લેવાનો છે. શિયાળામાં ગુંદ તો જરૂર ખાવો જ જોઈએ, જેથી તમારા કમરના દુખાવા, હાડકાં મજબૂત થશે, કોઈ પણ જાતનો તમને દુખાવો પણ નહીં થાય. તમે જોઈ શકો છો ગુંદ સરસ રીતે ફૂલાઈને તળાઈ ગયો છે. આ ઓછા ઘીમાં પણ સરસ મજાનું વસાણું તૈયાર થઈ જશે. હવે આ ગુંદને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ પેનમાં આપણે ફરીથી ઘી એડ કરવાનું છે. અત્યારે હું અડધી વાટકી જેટલું ઘી એડ કરી રહી છું. હવે તેમાં આપણે રેગ્યુલર ઘઉંનો લોટ હોય તે આપણે તેમાં શેકી લેવાનો છે. મેં અત્યારે એક કપ જેટલો ઘઉંનો લોટ યુઝ કરેલો છે. હવે ગેસ આપણે ધીમો જ રાખવાનો છે અને જરૂર લાગે તો આપણે એક એક ચમચી અંદર ઘી એડ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો ઘી સરસ રીતે ભળી ગયું છે લોટમાં અને એકદમ સરસ રીતે લચકા પડતું થઈ ગયું છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. ખાસ ધ્યાન રાખજો, લોટ સરસ રીતે શેકાવો જોઈએ. તમે જોઈ શકો છો સરસ મજાનો શેકાઈ ગયો છે, તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે.
હવે તેમાં આપણે ગુંદ જે તળેલો હતો તેને મેં અચકચરો આવી રીતના વાટકીની મદદથી કરી લીધેલો છે, તે આપણે તેમાં એડ કરી દઈ. તમે મિક્સચરમાં પણ કરી શકો છો. અત્યારે મેં વાટકીની મદદથી તેને મેં ક્રશ કરી લીધેલો છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલું ટોપરાનું ખમણ છે તે એડ કરી દીધેલું છે અને જે ડ્રાયફ્રૂટનો મેં પાવડર કરેલો હતો તે પણ આપણે એડ કરી દેવાનો છે. એક ચમચી સૂંઠ પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. અહીંયા મેં એલચી પાવડર લીધેલો છે તે પણ આપણે પાંચ ચમચી જેટલો એડ કરી દઈ. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આ ગુંદ પાક બહુ સરસ લાગે છે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમને જરા પણ ડ્રાયફ્રૂટ દેખાશે નહીં અને ગુંદ પણ દેખાશે નહીં. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેશું અને અહીંયા મેં ટ્રેને ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. હવે અહીંયા મેં દેશી મેં ગોળ લીધેલો છે. તમે જોઈ શકો છો એકદમ ઢીલો અને તેનો કલર આવો બ્રાઉન વાળો હોય તેવો ગોળ આપણે લેવાનો છે. તે આપણે અત્યારે એક નાની વાટકી જેટલો એડ કરવાનો છે. આ ઓર્ગેનિક ગોળ છે, તેમાં ખારાશનો ભાગ નહીં પણ હોય અને એકદમ સરસ મજાનો મીઠો ગોળ મળે છે. ગળાશ તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. જો ગરમ ગરમ તમે ગોળ એડ કરશો તો એકદમ ડ્રાય થઈ જશે અને તરત એકદમ ટુકડા પણ નહીં થાય. શિયાળામાં ગોળ તો ખૂબ જ પ્રમાણમાં ખાવો જોઈએ. હવે બધું સરસ રીતે ધીમે ધીમે મિક્સ કરતું જવાનું છે. હવે આપણે જે પ્લેટને ગ્રીસ કરેલી હતી તેમાં આપણે તેને લઈ લેશું. હવે આવી રીતના વાટકીની મદદથી આપણે સરસ રીતે સેટ કરવાનું છે. આ રોજ એક પીસ સવારે ખાઈ લેવાથી એકદમ શરીરમાં સ્ફૂર્તિ આવી જશે અને કોઈ પણ હાડકાનો દુખાવો તમને નહીં થાય. હવે તેને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દેશું. પછી આપણે તેના કાપા પાડી લેવાના છે છરીની મદદથી અને કોઈ પણ બગડવાની ઝંઝટ વગર સરસ મજાનો ગુંદપાક તૈયાર થઈ જશે. જે લોકોને કુકિંગ પણ ન આવડતું તે પણ સરસ રીતે આ બનાવી શકશે.
હવે આ ઠંડુ પણ થઈ ગયું છે અને એકદમ સરસ મજાનું સેટ પણ થઈ ગયું છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાનો છે ને એકદમ સરસ રીતે નીકળી જશે, તમે જોઈ શકો છો. એકદમ દરવાળો સરસ મજાનો ગુંદપાક તૈયાર થઈ ગયો છે. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.